હાલો હાલો હા કોણ હા નમસ્તે ભાઈ હું જામનગર જીલ્લા ની અંદર થી બોલું છું બોલો બોલો એ તમે જે આ વિરોધ કર્યો છે ને ખરેખર ખાર બરોબર કર્યો છે એટલા માટે કર્યો છે હું એક વાર અહિયાં ગયો તો જોવરાવા અને આ ગરીબ માણસો ને આવી રીતના લૂંટવાના જ કામ કરે છે હે હા બરોબર એટલે તમે જે આ મોકલો છો ને ઝોમેટો માં મેં ઘણું દીપકભાઈ ભાઈ ચુડાસમા બોલો છો ને તમે હા હા, દીપક ભાઈ આ તમે કઈ રહ્યું બરોબર કઈ રહ્યું છે એનું કારણ શું કે ગરીબ માણસો ને ખરેખર આવી રીતના લૂંટવાના ધંધા જ કરે છે આપણે માતાજી નો વિરોધ નથી કરતા માતાજીને બે હાથ જોડીને પગે લાગી પણ આવી રીતના ખરેખર જો ગરીબ માણસો ને લૂંટતા હોય ને તમે આવું આગળ હલાવતા હો તો અમે તમને આવી રીતના વિદ્યા આવી રીતના ફોન કરીને તમને તમને સમક્ષ શું કેવાય તમને સમક્ષ આપી કે તમે ખરેખર આનો કરો જ વિરોધ કારણ કે ગરીબ માણસો ને આને ગરીબ માણસો ને આવી રીતના લૂટી લૂટી અમે એક વાર અહિયાં થી ગયા હતા કે મારી મજા નતી કાંઈ એવું થતું નથી માતાજી ને મટાડવું હોય તો આપણા ઘરના માતાજી મટાડી દે પણ હા લોકો તો તાવામાં પૈસા નાખે ક્યાંય પાણી ની સારી સુવિધા નથી ક્યાંય ખાવા પીવાની સુવિધા નથી અને જે સુવિધા છે પાંચ રૂપિયાની બોટલ વીસ રૂપિયા માં મળે એટલે પાણી વેચીને પછી પછી ત્રીસ હજાર રૂપિયાના કાઉન્ટર એના ને એના માણસો બને ગરીબ માણસો રાખે તમે આનો વિરોધ કરો છો એટલા માટે કઈ વાંધો નહીં શું તમે ફોન કર્યો ભલે ભલે ભાઈ તમે આનો વિરોધ કરજો હું આનો વિરોધ હું વિડીયો જ વાયરલ કરું છું વિરોધ જ કરું છું કારણ કે આના ગરીબ માણસો કોઈ નો લૂટાવા જોઈએ આપને ગરીબ માણસો લૂંટાય ને અને આ ગરીબ માણસો ને તદ્દન લૂટવાનો ધંધા કરે છે પાનસો પાનસો ને હજાર હજાર રૂપિયા ચાવામાં નખાવે હવે એને માતાજી ને શું તાવા ના માતાજી ને માતાજી તો એમ સમજી લ્યો કે માતાજી કઈ ચાવાના ભૂખ્યા નથી કે કોઈ જાતની કઈ વસ્તુ ના ભૂખ નથી બધા જ આવી રીતના ગરીબ માણસો ને લૂંટા રાખે છે ને એનું શોષણ કર્યા રાખે છે ભણેલા માણસો છે એ તો બધું સમજતા હોય પણ આ જે પબ્લિક છે જે ભાઈ નથી ને અર્ધશ્રદ્ધામાં જીવે છે ને તમે આને કોઈક ઉચ્ચ અધિકારી આગળ ઉચ્ચ અધિકારી આગળ કરો કરો તમે આને આનો આનો કે પોલીસ છે કે કોઈ પણ વિજ્ઞાન જાથા વાળા છે એને એની આગળ રજૂઆત કરીને આનો પડદા પાસ તમે કરાવો ભાઈ મને ખબર છે કે તમને આવી ધમકી વાપા રાખીએ નોલું આપ્યા રાખે હું તમારા વિડીયા ઘણા જોઉં છું વાત છે ભાઈ હવે તો ધમકી તો આવે છે

મીઠું પાણી પીવા નથી મળતું મોરું મૂતર જેવું પાણી પીએ હવે એ પાણી પીએ કોઈ મોઢામાં દરિયાનું પાણી કેવું ખારું હોય એવું પાણી કોઈ પીએ એટલે એનો ધંધો તો હાલવાનો જ છે પછી ચા પાણી જે પીતા હોય એટલે ચા પાણીનો ધંધો હાલ રાખે પાંચ રૂપિયા ની ચા દસ રૂપિયા માં વેચે હાંડપે પછી ત્રીસ રૂપિયા એટલે પબ્લિક ને આવી રીતના લૂટવાના ધંધા કરે છે ખાણી પીણી ના ધંધામાંથી અને એના ને એના જ માણસો છે અને આ પબ્લિક સમજતી નથી એના માટે આપડે જાગૃત કરવા માટે તો આ બધું મિશન ઉપાડ્યું હોય ભલે ભલે ભગવાન તમે સારું કર્યું માતાજી તમારું સારું કરે ને હજી હું તો એક વાર ગયો ને હું તો મારી દાણાજી દેવાના હોય એની ટાઈમ ના હોય નાખો ને હજાર નાખો ને નાલો થઈ ગયો તમારું કામ જાવ થઈ ગયા આટલા રવિવાર ભરજો ને આટલા નામ લખાવજો ને બ બે વેપાર ચાલુ થાય એટલે ગરીબ માણસો શોષણ કરીને રાખે એવી રીતના અને પાછા પાંચસો હજાર બીજા ને ખાવા રાખે એટલે આવી રીતના શોષણ કરી ને ગરીબ માણસો શોષણ કરી કરી અને એને લૂટ્યા રાખે આપણે માતાજી જો આપણે માતાજી નો વિરોધ નથી કરતા માતાજી બધા નું સારું કરે પણ આ આવી રીતના શોષણ કરે છે ને એના માટે જ મેં તમને ફોન કર્યો તો કે ખરેખર આ નો થવું જોઈએ અને તમે વિરોધ કરો છો ભગવાન તમને ધન્યવાદ આપે માતાજી તમને વધારે શક્તિ આપે કે વિરોધ ચાલુ જ રાખજો હું કરીશ મારી રીતે ભલે ભગવાન હાલો રાખું જો ભગવાન